અત્યારે વરસાદ પડી રહ્યો છે અને આઈ ખેડૂત પોર્ટલ એક મહિના માટે ઓપન થયું છે. ખેતીવાડીના મહત્ત્વના છ ઘટકો માટે આઈ ખેડૂત પોર્ટલ ઓપન થયું છે, જેમાં ટ્રેક્ટર સહિતના ઘટકોનો સમાવેશ થાય છે. સારી વસ્તુ એ છે કે આપણે આઈ ખેડૂત પોર્ટલ પર વહેલા તે પહેલાંના ધોરણે નહીં પણ ડ્રો પદ્ધતિથી આપણી જે અરજી છે એ સ્વીકારવામાં આવશે. એટલે અરજી કરવામાં આપણે કોઈ ઉતાવળ નથી કરવાની. ખેતીવાડીના આ છ મહત્ત્વના ઘટકો છે. સૌથી મહત્ત્વનું ઘટક મેં તમને કહ્યું કે ટ્રેક્ટર છે. તો ટ્રેક્ટર માટે પણ અત્યારે અરજી સ્વીકારવાની શરૂઆત થઈ છે. પહેલાં તો તમને એ કહી દઉં કે આઈ ખેડૂત પોર્ટલ એક મહિના માટે, એટલે કે આગામી વીસ જુલાઈ બે હજાર પચીસ સુધી આ જે પર્ટિક્યુલર છ ઘટકો છે એમાં આપણે અરજી કરી શકશું. એટલે અરજી કરવામાં એવી કોઈ ઉતાવળ નથી કરવાની. સર્વપ્રથમ આપણે ટ્રેક્ટર સહાયની વાત કરીએ તો વીસ એચપીથી લઈ અને સાહીઠ એચપીના જે ટ્રેક્ટર આવે એની ખરીદી ઉપર જે ખરીદ કિંમત છે એના પચીસ ટકા અથવા તો રૂપિયા એક લાખ, બેમાંથી જે ઓછી રકમ હશે એ આપણને સહાય તરીકે મળવાપાત્ર છે. મેં તમને પહેલાં કહ્યું એમ કે વીસ જુલાઈ બે હજાર પચીસ સુધી ટ્રેક્ટર સહાય એક લાખ રૂપિયા સુધીની સહાય ટ્રેક્ટરની ખરીદીમાં મેળવવા માટે આપણે અરજી કરવાની છે. હવે બીજી જે મહત્ત્વની સહાય છે એ ટ્રેક્ટરનો, આ મોટા ટ્રેક્ટરની વાત કરી, એથી નાનું મિની ટ્રેક્ટર આવે. મિની ટ્રેક્ટરથી પણ નાનું આપણા ગુજરાતમાં એક સાધન આવે છે, એ છે સનેડો. તો સનેડા માટે અત્યારે અરજી થઈ રહી છે. વીસ જુલાઈ બે હજાર પચીસ એટલે કે એક મહિના સુધી અરજી થશે. સનેડાની જે કુલ કિંમત હોય એના પચીસ ટકા અથવા રૂપિયા પચીસ હજાર, બેમાંથી જે ઓછી રકમ હશે એના માટે સહાય મળવાપાત્ર છે. તો એના માટે પણ તમે આઈ ખેડૂત પોર્ટલના ખેતીવાડી વિભાગમાં અત્યારે અરજી કરી શકશો. ત્રીજી જે મહત્ત્વની સહાય છે એ છે સોલાર ઝટકા મશીન. સનેડામાં પણ નવે સહાય ચાલુ થઈ છે બે વર્ષથી અને સોલાર ઝટકામાં પણ બે વર્ષથી સહાય આપવાની શરૂઆત થઈ છે. તો જે સોલાર ઝટકાની કીટ આવે એની કિંમતના પચાસ ટકા અથવા રૂપિયા પંદર હજાર, બેમાંથી જે ઓછી રકમ હશે એટલી સહાય આપણને મળી શકશે. એના માટે પણ વીસ જુલાઈ બે હજાર પચીસ પહેલાં આપણે અરજી કરવાની છે. ત્રીજી જે સહાય છે જે ખેડૂતો માટે મહત્ત્વની છે એ છે સ્માર્ટફોન સહાય. ગુજરાત સરકાર છેલ્લા થોડા વર્ષોથી ખેડૂતોને મોબાઈલની ખરીદીમાં, ખેડૂતો સ્માર્ટફોનનો ઉપયોગ કરતા થાય અને એગ્રીસાયન્સ જેવા પ્લેટફોર્મથી માહિતી મેળવતા થાય, ગુજરાત સરકારની યોજનાઓનો લાભ લેતા થાય, એટલા માટે સરકાર ખેડૂતોને મોબાઈલની ખરીદીમાં સહાય આપે છે. તો મોબાઈલની જે કુલ કિંમત હોય એના ચાલીસ ટકા અથવા રૂપિયા છ હજાર, બેમાંથી જે ઓછી રકમ હશે એટલી સહાય મોબાઈલની ખરીદીમાં ખેડૂતોને મળવાપાત્ર છે. એના માટે પણ વીસ જુલાઈ બે હજારને પચીસ સુધી અરજી જે છે એ સ્વીકારવામાં આવશે. હવે જે પાંચમી મહત્ત્વની સહાય છે એ છે માલ ગોડાઉન. ખેડૂતો જ્યારે પણ કમોસમી વરસાદ થાય, ખેડૂતોનો માલ ખેતરમાં હોય તો ખેડૂતો પોતાના ખેતરમાં ગોડાઉન બનાવી શકે અને પોતાના માલનો સંગ્રહ કરી શકે, એના માટે સરકાર સહાય આપે છે. એના માટે કેટલી સહાય આપે છે? તો જે ગોડાઉન બનાવવામાં જે ખર્ચ થયો હોય એના પચાસ ટકા અથવા રૂપિયા એક લાખ, એટલે મહત્તમ રૂપિયા એક લાખ રૂપિયા સુધીની સહાય ગોડાઉન બનાવવા માટે મળે છે. એના માટેની અલગ અલગ ડિઝાઇન હોય છે, એ ડિઝાઇન પ્રમાણે અને સરકારના ધારાધોરણો પ્રમાણે આપણે ગોડાઉન બનાવવાના હોય છે. તો એમાં એક લાખ રૂપિયા સુધીની સહાય છે. વીસ જુલાઈ બે હજાર પચીસ સુધી આપણે અરજી કરી શકશું. હવે જે છેલ્લી સહાય છે એ સૌથી એક રીતે આંકડાની દ્રષ્ટિએ સૌથી મોટી સહાય છે. એગ્રો સર્વિસ પ્રોવાઈડરમાં સાડા સાત લાખ રૂપિયા સુધી સહાય મળવાપાત્ર છે. હવે તમને એમ થાય કે એવું કયું ઘટક આવે કે જેમાં સાડા સાત લાખ રૂપિયા સુધી સહાય છે? તો એગ્રો સર્વિસ પ્રોવાઈડર એટલે મિત્રો કે કોઈ એજ્યુકેટેડ ખેડૂતો છે, કોઈ યુવાનો છે, કોઈ ઉદ્યોગ સાહસિકો છે, સખી મંડળો છે, મંડળીઓ છે, એમને એગ્રો સર્વિસ પ્રોવાઈડર બનવું હોય. એગ્રો સર્વિસ પ્રોવાઈડર એટલે શું કે એમને હાર્વેસ્ટર, પ્લાવ, ટ્રેક્ટર, આ બધા જે સાધનો છે ખેતીની ફાર્મ મશીનરીના સાધનો, એ બધા ખરીદવા હોય અને પોતાના વિસ્તારમાં ભાડેથી ફેરવવા હોય તો એમને એ સાધનોની ખરીદીમાં પંચોતેર ટકા સુધી સબસિડી મળવાપાત્ર છે. એટલે કે દસ લાખના સાધનો એ ખરીદે ગ્રુપ તો એમને પંચોતેર ટકા સબસિડી મળે, એટલે સાડા સાત લાખ રૂપિયા સુધી સબસિડી મળે. હેતુ એ છે કે એમને એ ભાડા આપવા માટે, એટલે કે એક વ્યવસાય માટે એમને ખરીદવાના છે, પોતાના વપરાશ માટેનો હેતુ આમાં ન હોવો જોઈએ. તો એ માટે કુલ જે સાધનોની કુલ ખરીદ કિંમત હોય એના પંચોતેર ટકા અથવા રૂપિયા સાડા સાત લાખ, જે રકમ ઓછી થતી હોય એ સહાય મળવાપાત્ર છે. તો ફરીથી તમને જણાવી દઉં છું કે ટ્રેક્ટર, સનેડો, સોલાર ઝટકા, માલ ગોડાઉન, સ્માર્ટફોન અને એગ્રો સર્વિસ પ્રોવાઈડર, આ જે છ ઘટકો છે એ નવા ચાલુ થયા છે. આના પહેલાં ખેતીવાડી વિભાગ તમે ખોલશો એટલે પહેલાં તો નિદર્શન અને સેન્દ્રિય ખેતીને એ બધા તમને જોવા મળશે, પણ એની સાથે આ છ ઘટકો ગઈકાલથી ચાલુ થયા છે અને એક મહિના સુધી, એટલે કે આગામી વીસ જુલાઈ બે હજાર પચીસ સુધી આ છ ઘટકોમાં તમે અરજી કરી શકશો. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય જણાવજો. અને અત્યારે હું બહાર છું, ચાલુ ગાડીએ તમને આ વિડીયો બતાવી રહ્યો છું. વરસાદ પડી રહ્યો છે, તમારા વિસ્તારમાં વરસાદ અને ચોમાસાની શું સ્થિતિ છે એ પણ મને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ, ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.